હેલો ફ્રેન્ડ્સ, હું ભરત નકુમ સ્ટડી ત્રિપલ સેવનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ગાંધીજી વિશે બે હજાર સત્તર અઢારમાં વર્ષમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોવાના છે. અહીં આપેલા તમામ સવાલો અને તેની નીચે આપેલા વિકલ્પો બે હજાર સત્તર અઢારના વર્ષમાં લેવાયેલી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલા છે અને સવાલની બાજુમાં આપેલા કૌંસમાં લખેલું છે કે તે કઈ પરીક્ષામાં પૂછાયેલું છે. આ વિડીયો બનાવવા પાછળનો મારો હેતુ એ છે કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને જાણ થાય કે હવે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં સવાલો કેવા આવશે, પૂછાશે. તો let's start. પહેલો સવાલ, બારિસ્ટર તરીકેનું નસીબ અજમાવા ગાંધીજી કયા વર્ષમાં દક્ષિણ આફ્રિકા જવા રવાના થયા? તો જવાબ આવે અઢારસો ને ત્રાણું. બીજો સવાલ, ખેડાના સત્યાગ્રહ સમયે ગુજરાત સભાના પ્રમુખ કોણ હતા? જવાબ આવે ગાંધીજી. ત્રીજો સવાલ, ગાંધીજી અભ્યાસ માટે સૌ પ્રથમ વખત વિલાયત જવા ક્યારે રવાના થયા? જવાબ આવે અઢારસો ને અઠ્યાસી. ચોથો સવાલ, ગાંધીજીને અભ્યાસ માટે વિલાયત મોકલવા જોઈએ એવી સલાહ તેમના પરિવારને સૌ પ્રથમ કોણે આપી? જવાબ આવે માવજી દવે. પાંચમો સવાલ, કયું સમાચાર પત્ર ગાંધીજી દ્વારા સંપાદિત કરવામાં ન આવ્યું હતું? જવાબ આવે વોઇસ ઓફ ઇન્ડિયા. ત્યારબાદ છઠ્ઠો સવાલ, સવૈયા ગુજરાતીની ઉપાધિ ગાંધીજીએ કોને આપી હતી? તો જવાબ આવે કાકા સાહેબ કાલેલકર. સાતમો સવાલ, પોરબંદર ખાતેનું ગાંધીજીનું નિવાસસ્થાન કયા નામે જાણીતું છે? જવાબ આવે કીર્તિ મંદિર. આઠમો સવાલ, ગાંધીજીએ સૌ પ્રથમ કયો આશ્રમ સ્થાપ્યો હતો? તો જવાબ આવશે કોચરબ આશ્રમ. નવમો સવાલ, ગાંધીજી માનતા કે કોઈ પણ હિન્દુ બાળકે સંસ્કૃતના સરસ અભ્યાસ વિના ન જ રહેવું જોઈએ. ગાંધીજીના સંસ્કૃત શિક્ષકનું નામ જણાવો. તો જવાબ આવશે કૃષ્ણશંકર માસ્તર. દસમો સવાલ, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ કરેલ દાંડી યાત્રા એ સત્યાગ્રહ શા માટે હતો? તો જવાબ આવશે મીઠાનો સત્યાગ્રહ. અગિયારમો સવાલ, ગાંધીજીને ધોરણ પાંચમાં કેટલા રૂપિયા શિષ્યવૃત્તિ મળી હતી? જવાબ આવશે ચાર રૂપિયા. બારમો સવાલ, મીઠાના ભારે કરવેરાના કાયદા સામે ગાંધીજીએ આદરેલી દાંડી કૂચ કયા દિવસે દાંડી પહોંચી? તો જવાબ આવશે પાંચ એપ્રિલ. તેરમો સવાલ, સાથે જ તરવાને કે સાથે જ ડૂબવાને આપણું બહુજન કૃતનિશ્ચયી બનશે, ત્યારે જ આપણે ખરેખર સ્વતંત્ર થઈશું. આ ઉદ્ગારો કોનો છે?
તો જવાબ આવશે ગાંધીજી. મહાત્મા ગાંધીના પરમ મિત્ર અને સમાજ સુધારક કે જે દીનબંધુ તરીકે ઓળખાતા તેઓનું નામ જણાવો. તો તેમાં જવાબ આવશે ચાર્લ્સ એન્ડ્રુઝ. પંદરમો સવાલ, નીચેના પૈકી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કયા સત્રમાં ગાંધીજી પ્રમુખ પદે હતા? જવાબ આવશે બેલગાંવ ઓગણીસો ને ચોવીસ. સોળમો સવાલ, ગાંધીજીએ બીજી ગોળમેજી પરિષદમાં ભાગ લીધો હતો ત્યારે વાઇસરોય તરીકે કોણ હતા? તો જવાબ આવશે લોર્ડ વેલિંગ્ટન. સત્તરમો સવાલ, કઈ ગોળમેજી પરિષદમાં ગાંધીજીએ હાજરી આપી હતી? તો જવાબ આવશે બીજી. અઢારમો સવાલ, ત્રીજી ગોળમેજી પરિષદનું આયોજન ક્યારે થયું? જવાબ આવશે નવેમ્બર ઓગણીસો ને બત્રીસ. ઓગણીસમો સવાલ, ગાંધીજીને બાપુનું બિરુદ કયા સત્યાગ્રહ દરમિયાન મળ્યું? તો જવાબ આવશે ચંપારણ સત્યાગ્રહ. વીસમો સવાલ, ગાંધીજી દ્વારા ચંપારણ સત્યાગ્રહ ક્યારે કરવામાં આવ્યો? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને સત્તર. એકવીસમો સવાલ, ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને કયું બિરુદ આપ્યું? જવાબ આવશે રાષ્ટ્રીય શાયર. બાવીસમો સવાલ, ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? જવાબ આવશે શ્રીમદ રાજચંદ્ર. ત્રેવીસમો સવાલ, અનટુ this last પુસ્તકે ગાંધીજીમાં જાદુઈ અસર ઊભી કરી અને તેમણે પુસ્તકમાં સૂચવેલા વિચારો અમલમાં મૂકવાનો ઈરાદો કર્યો. આ પુસ્તકના લેખકનું નામ જણાવો. તો જવાબ આવશે રસ્કિન. ચોવીસમો સવાલ, ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? તો તેમાં જવાબ આવશે મહાદેવ દેસાઈ. પચીસમો સવાલ, ગાંધીજીની આત્મકથાની અંગ્રેજીમાં અનુવાદ કોણે કર્યો? તો તેમાં જવાબ આવશે મહાદેવ દેસાઈ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો. જો તમે કંઈ કહેવા માગતા હો, સજેશન આપતા હો, કંઈ કમેન્ટ કરવી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને તમે જો ચેનલમાં પહેલી વખત હોવ તો તમે સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો કે જેથી હું કંઈ પણ નવી અપડેટ મૂકું કે વિડીયો મૂકું તો તમને સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે.